એ વસંતભાઈ આપણે હા બોલો બોલો ભાઈ.
હલો. હે?
હા ધીરેશભાઈ બોલો, એ ધીરેશભાઈ બોલો.
હા બોલો.
હવે એમ કહું કે આ ભાઈ એમ કે કે માતાજી દાડો ક્યાંય હોય ખરા આપણા સમાજના? હે
કઈ માતાજી કીનો દાડો?
હા, પણ હું એમ કહું આપણે માતાજી મેં તો મારી જિંદગીમાં કોઈ
હા.
બરોબર આપણે માતાજી દાડો કોઈ જિંદગીમાં જોયે નથી. મેં માવતર ને દાદા ને મારા દાદી.
અરે પણ મારા સાહેબ સાંભળો, પેલા મારી વાત.
હા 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 બોલો, હા બોલો બોલો.
કોણ કે છે માતાજી દાડો અને કઈ પ્રોબ્લેમ છે ઈ કયો.
ના પ્રોબ્લેમ કઈ નથી. આ ભાઈ આવ્યા ને કે અમારા માતાજી કે મને મેં આવ્યા
ક્યાં ભાઈ? ના
ના હવે એ કે ના કે અમારે વાત કે નથી કરવી એ કે દેવને માની.
ના પણ આપ એને કયો મારે વાત કરવી છે.
તમારે તમારે વાત કરવી, વાત કરવાની કે આ વસંતભાઈ ગાવડા.
ફોન સ્પીકર કરો, ફોન સ્પીકર કરો.
બોલો બોલો
હાલો,
બોલો બોલો.
કોણ બોલો ભાઈ?
અશોક બોલું ભાઈ.
એ કોણ? હલો. હલો.
ના ભલે કરતો એમાં શું હોય, આપણે રાખવું.
હલો.
હા બોલો બોલો.
હા કોણ છે?
આપણે કે પોરબંદર હે કે અમે માતાજી દાડો કે અમે કે હતા ને કે
ફોન સ્પીકર કરો ને મારા ભાઈ.
એ કે માતાજી દાડો હતા ને
હા
એ કે અમને રૂબરૂ પરચા દેખાડ્યા કે.
હા પણ તમે ફોન તો સ્પીકર કરો.
ઉભા રહ્યો ખરું હો. હલો માતાજી દાડો ભાઈ કે તમે જોયા?
હા કોણ છે? આપો એને ફોન આપો સ્પીકર.
ના હવે તમે બોલો. હલો સંભળાવો.
કઈ માતાજીની વાત કરો છો ભાઈ?
કઈ તમે એક આખા દેવ માની આપણા આપણા સમાજને છે.
હા પણ એટલે જ પૂછી છે કઈ માતાજી?
માને કે અમે એક અમે રામાપીર બરાબર આપણા છો
રામાપીર ને નથી વાત, આપણે માતાજીની વાત છે.
માતાજી વાત છે. એમ કે કે આ કોણ થાય?
કોણ માતાજી?
હા
એ ભાઈને તો આપો.
હા
એ ભાઈને બિચારાને બોલવા તો દ્યો કે કે ઈ કોણ છે? હાલો.
માતાજી આવે
અરે પણ મારા ભાઈ હું એમ કઉ છું કે જે તમારી હારે વાત ત્યાં આવ્યા છે એને તો ફોન આપો.
પણ નથી લેતા.
હા તો પણ એ સાંભળે તો છે ને.
એ બોલો બોલો હવે માઇક્રો
હા એને પૂછો કઈ માતાજી?
વિવાદ પછી ટિપ્પણી ન થવી જોઈએ. ભાઈને પેલા એ કીધું.
હમણાં બરાબર આરામ ચડી જાય.
કયા માતાજી?
એ ખોડિયાર માતાજી, એ ખોડીયાર માતાજી આવ્યા હે.
હે? હા, ખોડિયાર માતાજી હું લેવા આવ્યા છે?
અહીંયા કઈક આવ્યા હે કઈ રખડવા આ બાજુ.
એટલે મગર ભેગા આવ્યા છે કે મગર લઈ વગર આવ્યા છે?
મોટરસાયકલ માં આવ્યા હે.
મોટરસાયકલમાં થોડા ખોડિયાર માતાજી આવે, એ મગરમાં આવે.
પણ પાણી પાણી પૂરું થઈ ગયું ડેમ માંથી, આ બાજુ આવે.
ધારી ધારી ગળધરાથી ભાવનગર જતા હતા ને, બરાબર, તો એ રથમાં જતા હતા અને રાજપરા ગુનામાંથી મગર નીકળી અને ત્યાં માતાજી રહી ગયા.
હા,
એટલે એ મગરમાં જ બે, ઈ ટુ વ્હીલમાં નો બે.
પણ એ તો મોટરસાયકલ લઈને આવ્યા.
મોટરસાયકલ લઈને આવ્યા?
હા,
બહુ કરી. ત્રિશુળ બીશુળ છે કે?
કાયો કા
હે?
આવ્યા.
એટલે એ ખોડિયાર માતાજી શું કેવા આવ્યા છે?
એ ખાલી કેવાય કે અમે આ માનીએ. મેં કીધું ભાઈ અમે માનતા ને અમે બાપા.
ના ના, અમે અમે માનીએ એને કે પણ મગર લેતા આવો.
હું ઈ કહું છું, હું આમ મનસુખ શું હવે વસંત હું શીખવાડું કે તમે હે ને આ
આપણે ખોડિયાર માતાજી મગર ભેગા આવે ને તો આપણે જ માનવાના,
હા હા બરાબર હા હા
બરાબર? એ ટુ વ્હીલમાં ખોડિયાર માતાજી આવે જ નહીં, એ મગરમાં જ આવે,
હા, પણ ઈ જ કહું, હું ઈ જ કહું.
બરાબર ને? એટલે જો એ મગરની કઈક હા પાડે તો મને કેજો, તો આપણે જોવા છે ને.
હા, ઈ પાક
હેને?
પેલા ટુ વ્હીલ આવી ગયું, પેલા માતાજી આવી.
એ વાત તો છે, તમે આવ્યા બરોબર છે. અમારે કોડી
ટુ વ્હીલ આવી પેલા માતાજી પૂછો.
આપણે
હે ભાઈ,
કોઈ માતે આપણે દેવા આવે.
આપણે જો કોઈનો વિરોધ નથી, આપણે છે ને શાસ્ત્રો પ્રમાણે હાલવાનું છે.
હા
ખોડિયારમાંનું વાહન એટલે મગર, તો ખોડિયારમાં મગર માથે જ આવવાનું હોય, ટુ વ્હીલમાં ન આવવાનું
હા બરાબર. હા બરાબર.
હોય. ટુ વ્હીલ વાળો કાર્યક્રમ પૂરો. કેમ કે પેલા ખોડિયારમાં કે પેલા ટુ વ્હીલ?
હવે તો આપણે માતાજી ને હું ઓળખતો ને કઈ માતાજી.
એટલે એમ નહીં, પેલા ખોડિયારમાં આવ્યા કે પેલા ટુ વ્હીલ આવી?
હા, પેલા ખોડિયારમાં આવ્યા છે.
તો બધા ટુ વ્હીલ ની જરૂર એને કેમ પડી?
હવે કદાચ રસ્તામાં કદાચ પંચર પડ્યું હોય.
એટલે એને કયો કે ભાઈ તમારા ખોડિયાર માતાજી ધતિંગ છે એ મૂકી દો અને પડતા મૂકો અને છાની મની રહ્યો, નકર તમને ચડાવી દેવામાં આવશે કાયદેસર, ને પછી તમે જવાબ દઈ દઈને થાકી જશો. ત્યાં માતાજી બિચારા આડા નહીં આવે.
એમ ચડાવી દેવાનું, બાકી રાખવાનું ન હોય આમ.
એ ભાઈનો નંબર મને મોકલી દો, હું વાત કરી લઉં. આ તમારી વાત સાંભળીને ચાર જણા દાંત કાઢી કાઢી ઊંધા પડી ગયા.
મજા આવી ગઈ ને?
ટુ વ્હીલ તો હમણાંની ટેકનોલોજી છે, માતાજી પહેલા.
ટુ વ્હીલ હમણાં આવી જાઓ, બધા ઈ જ કે. કાંઈ વાંધો નહીં, મને એનો નંબર મોકલો ભાઈ.
સાચું હોય તો મને કયો, ખોટું હોય તો મને કયો.
અરે બધી તમારી વાત સાચી જ છે.
હા
આ ચડાઈ દો, પૂછો એને.
હને?
હા
આ ચડાઈ દો.
હા હા.
હા, હું ચડાવી દઉં છું. હને? ઓકે, હાલો.
યા.